એમના લીગલ એડવાઇઝર છે યાર, તું હોય યાર, એ કરે છે.
તમને કહીએ છીએ ને, સહકાર આપો મિત્રો. ભાઈ કહું.
પોલીસ કર્મીઓ દ્વારા કોંગ્રેસના ઉમેદવારને અહીંથી બળજબરી ઉપર લઈ જતા નજરે પડ્યા હતા. તો લીગલ ટીમ છે, તો લીગલ ટીમ અહીંયા પહોંચી છે. હું ફરીથી કહું છું, સુરત કલેક્ટર જવાબ આપે, મીડિયાને કેમ કાઢો? જ્યારે ઉમેદવારી થતી હોય ત્યારે ફરીથી કહું છું, સુરત પોલીસ કમિશનર જવાબ આપે, વ્યવસ્થા કેમ કેમ વ્યવસ્થા?
મીડિયા સાથે ગેરવર્તન જે રીતે જોઈ શકાય છે, અધિકારીઓ પણ જોવા મળી રહ્યા છે, જવાબ રહ્યા નથી. કારણ કે શું કારણ એવું બન્યું કે મીડિયા સાથે આ રીતનું વર્તન?
હા, ટેકેદાર આવી ગયા છે. રમેશભાઈ સારોડિયા એની રીતે પહોંચી ગયા છે ઉપર. રમેશભાઈ સારોડિયા પહોંચી ગયા છે ટેકેદાર. હા.
એટલે અહીંયા પહોંચી
હા, અંદર આવી ગયા છે, અંદર આવી ગયા છે. એનો ફોન આવી ગયો. રમેશભાઈ પોલરા.
અને ક્યાં હતા?
હવે એનો સંપર્ક એના ભાઈ દ્વારા આવી ગયો કે ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી ગયા, તમે પહોંચી જાઓ.
ગઈકાલે કેમ શું કહ્યું?
ગઈકાલે કેમ આક્ષેપ કર્યો?
તમને શું કહ્યું છે?
ગઈકાલે
હવે આ સંપર્ક વિહોણા હતા, એના ભાઈ દ્વારા કહેવામાં આવ્યું ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી જશે, તમે ત્યાં પહોંચી જાઓ.
ગઈકાલે હતા, ગઈકાલે હતા, ગઈકાલે હતા.
હા ભાઈ,
પર આવ્યું કઈ નહીં, ખોટી છે.
નહીં, એમને રજૂઆત કરી તો કલેક્ટર જાતે
એ લોકો જાતે કલેક્ટર પાસે આવ્યા હતા, ચારે ચાર જણા.
હું એ જ કહું, કલેક્ટર જાતે કોલ લીધો કે તમે અરજી?
ના, એ લોકો જાતે ડાયરેક્ટ જાતે આવ્યા છે ને જાતે રજૂઆત કરી છે.
તો તમારે કેવું?
એ એ લોકોએ રજૂઆત કરી છે, એને ધ્યાનમાં રાખીને અમે વાંધા લીધી છે. આજે હિયરિંગ થશે.
ત્રણમાંથી એકનો કોન્ટેક્ટ
નહીં, મને એ બાબત એ બાબતના ખ્યાલ, સોરી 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 જી.
ટેકેદાર આવે એવું છે?
ટિકિટ મારી પાસે છે. એ બાબતમાં મને કઈ ખ્યાલ નથી. એ બાબતમાં એ લોકો તમે સામેના વ્યક્તિને પૂછો.
જી જમીરભાઈ, કઈ રીતે હવે કરી
થશે આજની કાર્યવાહીમાં? આજની પ્રોસેસ શું થશે?
આજનો સમય આવ્યો છે નવ વાગ્યાનો. I have to argue, I argue.
કયા કયા મુદ્દે રજૂઆત કરવામાં આવશે?
લો પોઈન્ટ્સ ઉપર જ થશે મારી રજૂઆત કે જો બેઝિક વાત એવી છે કે કોઈ બી ક્રાઇમ થયું હોય ને તો એની પાછળ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં મહત્ત્વની વાત છે કે એનો મોટિવ હોવો જોઈએ. મોટિવ કોઈ છે જ નહીં અહીંયા. શાના માટે કોઈ કોઈની ખોટી સહીઓ કરે?
બરાબર છે. અને કોઈ ટેકેદાર સાથે સંપર્ક થયો છે ખરો?
એ નિલેશભાઈને તમારે પૂછવું પડશે, મારું તો કામ આર્ગ્યુમેન્ટ કરવાનું છે.
અને જો કોઈ ટેકેદાર આજે હાજર ન થાય
તોય ફોર્મ મંજૂર થશે, તોય મંજૂર થશે ફોર્મ.
સાવલિયા, દિનેશ સાવલિયા.
ઓકે.
એ લોકોને કહ્યું છે, સોંપ્યું છે.
આ જે ટેકેદાર છે તે ક્યાં છે? કોઈ સંપર્ક થયો છે?
એ ઉમેદવારની સાથે જ આવશે.
સાથે આવશે. કોણ આવશે અત્યારે?
શું નામ શું છે?
હવે તો કંઈ નામ બધી વસ્તુ હવે કહીશું ને જે તે વખતે ત્યાં જ્યાં જરૂરત છે, જ્યાં અમારે ફાઇટ કરવાની છે ત્યાં કહીશું.
સંપર્ક થઈ ગયો છે?
તમને અગિયાર વાગે બધું રિઝલ્ટ મળી જશે.
ધનસુખભાઈ, ટેકેદારનો સંપર્ક થઈ ગયો છે ખરો? કાલ લગીન ગાયબ હતા.
બધું સારું થશે. હવે તો સરકારની સામે લડવાનું છે, તમે સમજો તો છો.
પણ સંપર્ક થયો છે ખરો?
બધું જ થઈ જશે ને સારું થશે.
સારું થશે.
સરકારની સામે લડવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો. પ્રશ્ન એ છે કે તમારો ટેકેદાર છે ને તમારા ટેકેદારે અહીંયા હાજર
એગ્રી એગ્રી અમારા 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 ઘણા બધા એવા ઉમેદવારો હતા અને ઘણા બધા સિનિયર આગેવાનો હતા કે જે અમને છોડીને ચાલ્યા ગયા છે, તેના બધા કારણો તમે જાણો જ છો. એટલે એવું કંઈ અત્યારે એની વાત કરવા જેવી છે નહીં.
હવે એવું જ રિપીટ થશે ફરી?
નહીં, આજે આજે સરસ થશે. આજે અમારું અમારી ફેવરમાં રિઝલ્ટ આવશે.
બિલકુલ
અમારી ફેવરમાં.
રવિ ભણ પાછળ અહીંયા થયેલા.